વિદ્યાધીશ વિદ્યા સંકુલ ખાતે નાસ્તો મમ્મીના હાથનો શીર્ષક અંતર્ગત હેલ્ધી બ્રેકફાસ્ટ કોમ્પિટિશન યોજાઈ હતી. વિદ્યાધીશ વિદ્યા સંકુલ ખાતે ફોર બેટર ટુમોરો અને Rotary Club of Bhavnagar Vibrant દ્વારા નાસ્તો મમ્મીના હાથનો શીર્ષક અંતર્ગત હેલ્ધી બ્રેકફાસ્ટ કોમ્પિટિશન યોજાયેલ. હેલ્ધી બ્રેકફાસ્ટ કોમ્પિટિશનમાં 150થી વધુ વાલીઓએ ભાગ લીધો હતો.
મમ્મી જ આમાં હકદાર નથી, ફાધર પણ એટલા જ હકદાર છે, કેમ કે જ્યારથી તમે છે 5 વાગ્યાનો રાઉન્ડ, કેમ કે તમે તમારા બાળક માટે પાર્ટિસિપેટ કર્યું છે અને દરેક મમ્મી શ્રેષ્ઠ જ હોય છે, દરેક મમ્મી વિનર જ છે. હું કાર્યક્રમને આગળ ચલાવતા જેમની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે એવા હિમાચલભાઈ મહેતા, ભાવનગરનું ઘરેણું અને ઓલ ઓવર વિશ્વમાં જેમનું નામ ગુંજતું છે, તેમનો થોડો ઘણો ટૂંકો પરિચય આપને કરાવું તો કે મલેશિયા ગ્લોબલ વર્લ્ડ ચેફ દ્વારા આયોજિત વર્લ્ડ ક્લીનર કપમાં શ્રી હિમાચલભાઈ દ્વારા બનાવેલ world fish mocktail gold medal સાથે ઓલ ઓવર વર્લ્ડમાં ફર્સ્ટ આવેલ છે. આવનારા સમયમાં ફરીવાર વર્લ્ડ લેવલે ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરે છે, બધા જ એની અંદર છે. તો ફરીવાર સાહેબને ખૂબ ખૂબ શુભકામનાઓ.
એ સામે 48.